કાકા, તો પતંગ જગા જગા કરો ને લૂંટવા મુંડવા મુની જાઉં.
ના.
ના, આવું આ નવા લૂંટવા નહીં પહેરે.
અલા, લૂંટવા જવાનું છે.
લૂંટવા તમારે જોવો છો ના, તમારે નહીં, આ પકડવા નહીં.
પતંગ જગા લૂંટવા આપે પેલા સૂર્ય આપે શેતર્યું ખરાબ હો.
હું કહું લૂંટવા નહીં, આપણો પેલા રે ને આપણો કે દર્શનજી પતંગ જગાજી આપણે કાપવાનું પછી.
એ લૂંટીએ પતંગ બહુ આવું. આપે દર્શન રઘુજી ને વખત જગા આપણે લૂંટવાના.
પછી આબરૂ કાઢો, આબરૂ કાઢો.
અલા, લૂંટવાના છે.
લૂંટવાની ના મજા આવે યાર, પતંગ લઈને આયા આપણે.
ના, લૂંટ કહ્યું લઈ લો પડે.
ના, હું ચશ્મા અરે અરે, ચશ્મા પહેરી હું ચગાવી હેડો આપણો.
અલા, ઝંડો લઈ લો. અલા, ચશ્મા નહીં, ઝંડો લઈ લો પડે. અલા, લૂંટવા.
નહીં લેવું.
આ પેલો જાય જો લૂંટવા.
ના.
લો, લૂંટવા.
નહીં લેવું.
લૂંટવા.
એ લૂંટાઈ કરો આખો દાડો.
અલા, પેલો જાય લૂંટવા, લૂંટવા પેલો જાય જો.
આ કાકા, હવે લાયા હું લેવા તાન.
ચાલ.
દોડો જાય.
અલા, ભત્રીજા.
વાત તો જાગી છે કાકા. એ આયો. આ કાકા, મારો પતંગ તોડી નાખ્યો.
હા, નિહાળી તમારું હા.
અરે અરે અરે, આ કાકા, પતંગ લઈ લીધો. પતંગ કપાઈ ના હમણાં.
પતંગ મારો મારો.
મારો પતંગ
કપાઈ આવ્યો. ઓય, ફાડી નાખ્યો.
કપાઈ આવ્યો. પતંગ પાડી નાખ્યો મારો.
ભત્રીજા.
પતંગ લાય.
ભત્રીજા, પકડ, હું પકડી લાય, વાલો પકડી લાય.
આ દર્શન, તમે કહેતા નહીં કે ચાલુ પતંગ હતો.
ચાલુ નતો, કપાઈ ગયો તો.
કાકા, મારો.
કમાય કમાય કમાય.
એટલે વાગશે પણ વાગશે.
કમાય.
દોડો દોડો દોડો.
ઉભા રહો. એ ખારો માર.
પતંગ લઈ લેવો આપણો.
આ પતંગ ને ગામ ફાડ નો છે પેલો.
અરે અરે, બીજો જગાય એ તો હાલ પકડલા મારા વર્ષાનું જગાય. અરે પકડ, અરે આપણો જગાય. ના મેકાવ, ના મેકાવ. આમાં
આ ખેતરમાં આયા ને એટલે આવું થાય.
જગા, હા જગા, ભત્રીજા પતંગ જગો. હા જગો.
કાકા કાકા.
જગા જગા જગા.
કોઈ પડ્યું.
એટલે તને તો આવતું નહીં, થાપ આવે હમણાં.
પતંગ યાર પડે તો તાન થોડું.
હું જ બીજું હા મને કઈ હા, બીજો પતંગ, બીજો પતંગ લાય.
નીચે કહો, નીચે કહો, નીચે કહો.
અલ્યા, ફાડે નહીં.
નીચે કહો.
આ ગોડો ફાડે હમણાં પતંગ.
કરો. હું કહું, પતંગ બગાડવા નહીં, આપણે લૂંટવાનું ચાલુ કરી દે.
લૂંટવા? હા, તો લૂંટી કાઢ. આ દોરી બારી કાઢ, દોરી બારી કાઢ.
પણ ના, આપણે પૈસા લાય એટલે ચગાવવો પડે.
આ તો જાગો.
હું નવી દોરી ચગાવું.
આયો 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 આયો.
જે બધા પતંગ.
બધા પતંગ લઈ ગયા. આ રાધાને, આ રીતમ રાધાને હવા દીધી.
મારે નવા પતંગ લઈ આવો હાલ હાલ.
અલ્યા.
પગાર કરવાનું, બે પતંગ શું કરવાનું?
આયો હું કહું કસાજી, હા, લૂંટવા તો મજા આઈ જાય. વો વો, હા તો પેલો લઈ લીધા. આ તો જેવડી મોટી ઢાલ. હા
હા, ઓનો કહેવાય?
હા, ઢાલ કહેવાય, ઢાલ.
ઢાલ.
ઓહો, મોરની ઢાલ નહીં યાર, પતંગ ઢાલ કહેવાય.
મોરની ઢાલ. પતંગ ઢાલ કહેવાય.
ઓહો, ચેવો લાડવો.
આહા,
હા, હા, ઘરમાં ભરાઈ.
એ ઘરમાં ભરાઈ દેવું. ઘરમાં
શોપીસમાં લગાવે છે.
હા.
ઓહો, હું કહું લે પકડો, દોહન ચાલુ કરો આપણે.
દોહન કરો.
હા,
એ પેલો આયો.
આ દર્શનજી, દોડો દોડો, આયો.
અલા કટાજી, અલા પડે યાર, ઉભો તો કરો.
તમે ચો દો દો કરો હો, ઝંડુ જોઈ લાયો હો આવડું મોટું.
ઝંડુ પડી યાર.
કીધું હોત તોય આલો.
પણ આવું કરું કયો?
હા, પણ આ તો હવે આમ ફાટી જાય પતંગ તો. દોડો દોડો, પેલો આયો, દોડો.
પેલો જાય. હ હા, પેલો જાય.
ઓ ઓ, પાલ્લો ઓ જારને છેટા આઈ જા.
દો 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 દો.
કાકા, કેવું પતંગ ચાલતું જો ખાલી.
હા, ચગાયો ચગાયો, પતી જાય, ચગાયો હો મારા.
હું કહું આમાં હવે અહીંયા ઘેર જઈએ, ખેતરમાં નહીં મજા આવતી. પતંગ ચોકન કાપવાના આવી તા.
એટલે ઘેર કોઈ કાપી જાય.
કોઈ કાપવાનું મજા આવે તો કોઈ કાપતું નહીં.
એક પતંગ ચગાઈ રાખવાનું, આખું દાવ ઉતરણ થઈ જાય આપડી.
શું થઈ જાય? આટલો તો પવન ઓછું આવે.
પવન વગર હારો આવે.
આ નહીં આવતો ચગતું નહીં આવે તો આવી ગયો.
અરે અમરેજી, અમરેજી, શું કરો હો બધું આ?
ફાડી કાઢ્યો. આવો આવો છગનજી. ભત્રીજાને પતંગ ચગાવવા લાવ્યો, વગરે કોક ગામમાં કાપી ના જાય.
અલે અમે તો ગયડા થયા, તમે ગયડા થયા. આવું તો હું વેચ પતંગ
અલ્યા, આ માં ભત્રીજો તો ચશ્મા ક્યાં લાવ્યો તો?
200 રૂપિયા ના આવ્યું કોઈ.
અરે આ તો ગોડો હ.
ગોડો નહીં.
આ હું હ?
અલ્યા, વનુ ખબર હે?
હા.
ગામમાં એક પતંગ ચગાવી ને તું કાપી જાય ને લાવીએ ને.
એટલે કાપે તો ખરો, હું કરવા લાયા તા ને ઘેરથી પતંગ તમે?
કીધે શર્ટ જોયો રોમા ધણીનો.
આ રમા ધણી શર્ટ કેટલા લાવ્યો ખબર હે?
હા હા હો, ચોકથી જાળવે છે.
જાણો નહીં.
હા.
કાલ બજારમાં જતા વિસનગરના.
તમે પેલા ગાયને પૂળા નાખો, કૂતરાને પૂન કરો, એ તહેવાર આપણો. હા, આપણા રમો, ગાયનો પૂન આવે, કૂતરાને લાડવા હે, ચકલોને પેલું એ કરો, એવું બધું કરો.
આ મારા કાકા ખબર જ પણ તો ભાષણ આલે
અરે કકડા છે ને, કેવું કહેવાય? મકા છે કકા સમાન.
હું પક્કા છે કાકા પૈસા?
આ ઉત્તર કોક કહેવાય ને, કકા ભાઈ કકારી.
હું કાકા મારે, કાકા મારે, હું કહું પેલા જવાબ આલો કે
ઉત્તરનું કહેવાય કકામાં શક્કર કહેવાય આ.
મકર સંક્રાંતિ. અરે અરે, આવડતું જ નહીં.
ના, ના.
હું કહું ગમો હેલો.
અલ્યા, પણ ગોમમાં નહીં જાવ, હું કહું પેલા વાપરો.
એટલે ગોમો
પતંગ સોળા, અમે તો ગયડા થયા, અમે તો છોકરો ને છોકરો ઘેર આવ્યો, હાલો ઘેર ધતંગ કર્યા વાળા.
આ તો એક તો અને અત્યારે દાડો ખરાબ કરવા આવી.
આ ઉતરણ કહેવાય, શું કહેવાય આ?
MakarSankranti.
શક્કર પારા.
ચક્કરપારા નહીં કાકા, હું તમને તો કશું આવડતું જ નહીં.
છક્કા મકર, છક્કા મકર.
હું ચક્કર મકર પક્કર મકર બે કરવો કરો કે આ પેલા રવોજી.
એવું બધું ના બોલજો, એમ કે ઉત્તરાયણ આજે.
હા, ઉતરો. હા, તો ઉતરો નું પૂરું હોય, તાનું પૂરું હોય.
મકર સંક્રાંતિ કહેવાય.
અરે જાને આલા ગોડા.
કાકા ગોડો તો.
અલે છક્કા મકર પારી.
આ પેલા રવોજી તો પૂળા નોખે ગાયન જો તાણે.
પૂરા નાખો. હા ભત્રીજા કરજે.
એટલે હું કરો, પૂળા પૂળો નોખો
લે તાન પૂરા નાખવા દઈએ.
હા નો કેમ?
એટલે કોઈ તો ભગવાન
અલે બે દારૂડિયા આયા.
આ ક્યાં આયા?
બે દારૂડિયા. અલે એ આ દારૂડિયા.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ ક્યાં આયા? હા, તો યાર તમે તો યાર.
આ બે દારૂડિયા તો ત્યાં આયા રહ્યા.
એટલે આગળ તો અમે જ્યાં કરો, અમે જ્યાં કરજો.
અલીગઢ થી આયા એ.
આ નોહી દ્યો, આગળ જો.
આ જોયું ને પણ ના જોવા મેં
આ ગયડો થયો, બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં.
મારા હથિયાર હ, મારા હથિયાર હ, મારા હથિયાર હ,
મારા પતંગ લઈ જા, મારો મારો.
મારા હથિયાર હ, મારા
પતંગ આવજો તમે. હા
અય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હથિયાર હા તો
આ જોવા કે કેટલા ગંધાઈ રહ્યા છે.
બે જણે ફૂલ ખાઈને આયા દારૂડિયા.
હથિયાર હ મારું.
અને પેલા આ તહેવાર હનો હોય તમારે?
મકર છક્કર યાર.
શકરપારા.
એ સકર બહાર આ તહેવાર હનો હોય?
હા, સકર મકર.
હા, રવોજી પૂળા લાયા હે,
હા,
લે જો કાકા, આપણે પૂન કરી દઈએ.
બરોબર?
એ બે દારૂડિયા હરો.
એક ટેટકર પૂળા લાયા રવોજી. આમ તમે તો જિંદગીમાં કદી કશું હાલવા નહીં, તો એ પૂળા નોખી એટલું તો કોમ કરો ને, થોડી મદદ તો કરાવો.
આ દારૂડિયો
તે ભગવાનના ઘેર તમારું કલ્યાણ થાય કોક.
સ્વર્ગમાં હારું નિવાસ મળે.
ઓહો, એટલું જ કોમ કરો. હમણાં જ તમે ગયેલા ત્યાં
એટલે ડોસી ઘેર બાપડી ઊંધું ખાવા માંગે તો લાવી તો નહીં, દારૂ પી કરે છે.
ઊંધી હું ઊંધી અને કરમમાં ઊંધી નહીં લખવાની તો.
તે પૂરા નાખવાના,
ઓવા રવોજી પૂળા લાયા હે.
કાકા આપણે એને પૂન કરી દઈએ.
તે આપણે ગાયન પૂર્ણ કરવાનું.
ના ના પૂરા ના ના દારૂ હેરો.
ઓ હેડો નોખો, એટલું તો કરો.
હેર હેર
તો આમ રાગ રાગે ભૂઈ ના પડો.
ઓ ભાઈ આ ઓ આ પૂરા
હું હા પણ
ઓ પૂરા નાખવાના હે.
પતંગ.
પડો ના કાકા, તારો
એ જો રવાજે, રવાજે આ લઈને આવ્યો પણ લૂંટતા હતા પતંગ.
ઓ દર્શનજી, દોડી લે, દોડી લે, દોડી લઈ લેજો. તે આજના દાડામાં પતંગ લૂંટવાના હોય કે ફોન કરવાનો હોય?
આ પણ તો હું તો એવો બધું
આ શું કર્યું? આ પૂન કરાવવા આયા કે વેટવા આયા?
આ દારૂડિયા બે દારૂડિયા દીધું.
એ તો
એ હું
આ તો દોડી વેણવા માંડ્યા.
લાયો, એક ટ્રેક્ટર લાયો.
હા હા, તે પણ એક આ જોજે, આ જોજે, આ જોજે.
આ દોડી વેણવા માંડે એવું.
અલ્યા એ આ દોરી ભેગો કરો, બે કરો તો ચકલો ચકલો બકલો ના કપાય.
એ કપાઈ ગયું. ઓ દર્શનજી,
લક્ષો કો લક્ષો.
અને પેલી એક ઓમ લાવો, તમે લચ્છો કરી રહ્યા હો.
તમે ઓયા આવો ભાઈ ફોન કરવાનો ને.
આ બે નંખાવ ડોકા નંખાવ બે તઈ તો પોળા કરો.
આ દારૂ દારૂ આવ્યું.
તો આપણે બે લેતા આવીએ, આપણે
હા.
શું લાવો?
બે લેતા આવીએ,
એ નહીં લાબા.
એમાં ના આવ પૈસા લે.
ના ભાઈ, આ તો મારા લાયેલા છે.
હા, અલ્યા
અમે ફોન કરવા આવીએ.
બીજા લેતા આવીએ.
હું શું કહું, એ તો કદી લાવવાના નહીં જિંદગીમાં, તોય લાવવાના હોય. ઘેર શાકભાજી નહીં લાવી આલતા તો પૂળા તો હું લાવી આલવાના હે?
અલ્યા આપી ડોશી એવું કે ખબર આ ડોશી કે હાલે ઊંધું લઈ આય, ખમણ લઈ આય. ડોહો દારૂ પીઆય પણ ખમણ ઊંધું ના લઈ આવ્યો.
હાર હાર, હું કહું કે પૂળા થોડો આમ પોળા કરો.
ના, એમને મફત ના પોળા ના હોય યાર.
અરે કરવા દો લાવી દા.
હું લાયો
એ તો તમે લાયા પણ તમારા કરમો લખવાની હોય તો એટલી થોડી મદદ કરાવો. આ જો આ ઉપર જોઈ રહ્યા છે,
અલ્યા પણ પૂરા ફેરો ફોન ફોન કરો,
એ પૂળા પોળા કરો.
પારખા પૈસે દિવાળી.
આ કરો.
ફોન કરો.
પૂન કરી મી કાકા આજે તો.
આરી ખાય, આરી ખાય.
ભલે એ.
આ એક જ હવે ગાય બેસે.
પીઠું.
બગાડશો ને તાર ઉપર ફરી ફરી.
તાર ઉપર ઓમ ઓમ બહાર આવો.
હમણાં મારવા આવશે તો
થઈ ગયું પૂન, લ્યો પૈસા મી ખર્ચા ને પુને રે કરવા આયા.
ઓમ આવતા રહો બહાર. અલ્યા જો આ જો.
બે પી ગયા હે.
બે બે
હાય.
ગાય પૂર કરવાનું, મને પૂર નહીં કરવાનું.
કૂવામાંથી બહાર નીકળો.
પૂરામાં બહાર આવો, બહાર આવો.
યાર ગાયો ઉધી ગાયો મેં કઈ ઊંચી બાપુ.
ઓય, અને હોભળો, ઓય, આવી દોરી બોરી પડી હોય ને ચોય તો મારે ઘેર આલી દેજો.
તમે કરજો બાપા.
ઓ તો મારે ઘેર આલી દેજો.
પૈસા જો.
પૈસા લો 2 રૂપિયા કિલો.
એ ડોશીને ઘાઘરો હતો.
અલ્યા ગાગરો હોતવા નહીં, બુદ્ધિ તમે ગયડા છે ભાઈ, કોઈ પેલું નહીં કરે તમારે. આ ચકલો વને વેટો હોય એટલે ચકલો આ લઈને ઉડે એટલે આવા ઝાડ વેટાઈ ગયો એટલે એવું થાય.
એ હાચું.
ચકલાના પગ કપાઈ જાવ કે ના કપાઈ જાય?
હાચું, હાચું.
તમારી જેવી બુદ્ધિ નહીં હોય.
તો એના કરતા વેણી વેણી તમારે ઘેર મોકલાવજો તે બાળો ના તો.
અમારી બુદ્ધિ લાકડા જેવી છે.
ઓબળો પૂડા તો મી નાખ્યા, બરોબર?
હા, એટલું કામ તો કરો.
પણ આ તો પૂન કરો.
આટલું કરો, મફત મફત નું હ.
ગુસ્સા વેચી.
હા તો હજી હોજી કરીએ.
પાછું હોય.
શું કીધું? હેલો, પણ ચોય દોડા બોડા પણ વેણો હાણો થોડો વેણો.
સગન ઘેર.
હા, વેણો.
દોડા બોડા વેણો.
હેલો, એ તો કામ કરો.
આર્યું, આરી દોરી લાનો.
લઈ લે, લઈ લે કાકા.
હા, લઈ લ્યો.
હા, દસની.